નમસ્કાર મિત્રો, ફિક્સ પગાર અંગે મહત્વના સમાચાર મિત્રો. ખાસ આજે સુપ્રીમ કોર્ટ દ્વારા મિત્રો શું ચુકાદો આપવામાં આવ્યો, એટલે કે સુપ્રીમ કોર્ટ દ્વારા જે ફિક્સ પે અંગે ચુકાદો આપવામાં શું આવ્યો મિત્રો, ખાસ ફિક્સ પે અંગે શું ચુકાદો આપવામાં આવ્યો, શું મિત્રો આ ફિક્સ પ્રથા રદ થશે, તો બધી જ માહિતી તમને મિત્રો આજે આપણે આ વિડીયોમાં જણાવવાના છીએ. અને મિત્રો ખાસ ફિક્સ પગારના કર્મચારીઓને આ ચેનલ ઉપર અવનવી માહિતી મળતી રહેશે, તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબર જરૂર કરી લેજો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. તો ચાલો મિત્રો વિડીયો શરૂ કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે જણાવીએ કે મિત્રો આ 2012માં આ કેસની શરૂઆત થઈ હતી. તો મિત્રો ખાસ જે આ કેસની ડિટેલ છે એ હું તમને જણાવું છું. તો મિત્રો 23/4/2012 ખાસ મિત્રો, અને આ હજી સુધી કેસ પેન્ડિંગમાં બોલે છે. તો મિત્રો આજે સુનાવણી હતી, પરંતુ મિત્રો ખાસ અહીં તમને દર્શાવવામાં આવ્યું છે કે મિત્રો 4/12/2025ના રોજ મિત્રો સુનાવણી કરવામાં આવશે. એટલે કે મિત્રો 3/12/2025ના રોજ આનો ચુકાદો હતો, પરંતુ મિત્રો હવે 4/12/2025ના રોજ ફિક્સ પે અંગે સુપ્રીમ કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવશે. તો મિત્રો ખાસ આજે ચુકાદો આપવામાં આવ્યો નથી અને આજે એટલે કે હવે 4 તારીખે આ ચુકાદો આપવામાં આવશે. તો મિત્રો એના વિશે જોઈએ કે સમાન કામ અસમાન વેતન એ કલંકિત નીતિ છે મિત્રો. તો ખાસ equal pay for equal work, remove fix pay in Gujarat મિત્રો આ હેશટેગ. તો મિત્રો ગુજરાતમાં ફિક્સ પે એ એવી વ્યવસ્થા છે જેને એટલે કે જેને જોઈને તો બ્રિટિશ રાજ પણ કાન પકડી લે. સમાન કામ અને અસમાન વેતન છે મિત્રો. તમારું શું કહેવું છે મિત્રો? ફિક્સ પે એટલે વિકાસના પોસ્ટર પાછળ છુપાયેલું યુવાનોનું શોષણ. આ નીતિ નાબૂદ કરવી એ માંગ નહીં, આ તો એ રાજ્યની ઇજ્જત બચાવવાની ફરજ છે. મિત્રો સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ બંનેએ કહ્યું Equal work = Equal pay, પણ ગુજરાત સરકાર “Equal work Fix pay and fix insult. મિત્રો, જ્યાં 2012માં હાઈકોર્ટે સ્પષ્ટ કહ્યું કે શોષણ બંધ કરો, ત્યાં 2025માં પણ ફિક્સ પે કર્મચારીઓને પોતાના પગારમાં વધારો નહીં પણ વર્ષોની અફસોસનો EMI ભરી રહ્યા છે. હવે મિત્રો, એક તરફ સરકાર વિશ્વગુરુ, વિકાસની નવી જનરેશન, યૂથ પાવરની વાત કરે છે અને બીજી તરફ યુવાનોને કાયદાની વધુ સમજ સુધીની ટ્રેઇની બનાવી રાખે છે. આપણા ગુજરાતની સૌથી શરમજનક જાહેર નીતિ જો કોઈ હશે તો એ છે ફિક્સ પે. મિત્રો, તો ખાસ મિત્રો, તમારું શું કહેવું છે કે ફિક્સ પે અંગે શું ચુકાદો આવવો જોઈએ? તેને નાબૂદ કરવું એ માત્ર યુવાનોની માંગ નથી, આ રાજ્યની ન્યાય અને પ્રગતિનું રક્ષણ છે. ફિક્સ પે એટલે વિકાસનો સૌથી મોટો વિરોધાભાસ મિત્રો, સોરી. RemovefixpayGujarat fix. ખાસ મિત્રો, તો ખાસ આજ એટલે કે 4/12/2025ના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા શું ચુકાદો આપવામાં આવે છે એના વિશે મિત્રો આપણે જોઈશું. પરંતુ મિત્રો, ખાસ સુપ્રીમ કોર્ટ દ્વારા બધા જ સરકારી કર્મચારીઓની એટલે કે ફિક્સ પેના કર્મચારીઓના હિતમાં ચુકાદો આપે એવી આપણે આશા રાખીએ છીએ. તો મિત્રો, તમને અવનવી માહિતી આ ચેનલ ઉપર ફિક્સ પે અંગે મળતી રહેશે. તો મિત્રો, ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય હિન્દ મિત્રો.